મિત્રો, એક ગરીબ ભરવાડ હતો. એના કુટુંબના બધા માણસો કોઈ રોગચાળાથી મરી ગયા હતા. તે એકલો રહેતો હતો. જાનવરોમાં પણ એવી બીમારી ફેલાઈ ગઈ કે એના બધા ઢોર ઢાખર મૃત્યુ પામ્યા. એને એટલો બધો આઘાત લાગ્યો કે તે ગામ છોડી જંગલમાં જઈને ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. દિવસે તે ગામમાં આવતો. ગરીબ સમજી કોઈ તેને કંઈ આપે તો તે લેતો, પણ કોઈની પાસે માંગતો નહીં. ગામના લોકોને દયા આવી તેને ખાવાનું કે કપડાં આપતા. આનાથી એને સંતોષ હતો. અંધારું થતાં પહેલાં એ જંગલમાં એની ઝૂંપડીએ ચાલ્યો જતો. એક દિવસ એ દેશનો રાજા જંગલમાં શિકાર કરતા ભૂલો પડ્યો. ઠંડીના દિવસો હતા. રાજા ફરતો ફરતો અંધકારમાં આ ભરવાડની ઝૂંપડીએ આવી પહોંચ્યો. આ ભરવાડ રાજાને જાણતો નહોતો, પણ એણે ખૂબ જ પ્રેમથી રાજાને ઝૂંપડીમાં તાપણાની પાસે બેસાડ્યો. રાજાને શાંતિ વળી. ભરવાડને ત્યાં થોડાક ફળ ફળાદી હતા, તે રાજાને ખાવા આપ્યા અને આરામ કરવા માટે ફાટેલી તૂટેલી ગોદડી પાથરી આપી. રાજાને કકડીને ભૂખ લાગી હતી. તેણે હોશે હોશે ફળ ખાધા અને પેલી ફાટેલી તૂટેલી ગોદડી પર સૂઈ ગયો. થાકેલા પાકેલા રાજાને તરત જ ઊંઘ આવી ગઈ. પેલો ભરવાડ દરવાજા બહાર ઠૂંઠવાતો બેસી રહ્યો. રાતે ખૂબ જ ઠંડી હતી. બિચારો ભરવાડ ઠંડીમાં ઝડપાઈ ગયો. સવારે રાજાની આંખ ખુલી તો ભરવાડને દરવાજાની બહાર મરેલો પડેલો જોયો. તેને ખૂબ દુઃખ થયું. એને થયું કે તેના કારણે જ ભરવાડનું મૃત્યુ થયું છે. ભલે તે ભિખારી હતો પણ ઉદાર હતો. એ માનવી નહીં પણ દેવતા હતો. રાજાએ જંગલમાં જે ભરવાડના દેહને અગ્નિ સંસ્કાર કર્યા. પછી પોતાની રાજધાનીમાં પાછો ફર્યો. રાજાએ ભરવાડના નામે ખૂબ જ દાન પુણ્ય કર્યા. બ્રાહ્મણોને જમાડીને દાન દક્ષિણા આપી. ભરવાડના મૃત્યુથી રાજાને એવો આઘાત લાગ્યો હતો કે આ દુઃખને તે ભૂલી ન શક્યો.
તે માંદો પડ્યો અને એટલો બધો બીમાર થઈ ગયો કે હવે તે પથેરીમાંથી પણ ઉઠી શકતો નહોતો. કેટલાય વૈદ આવ્યા, ઉપચાર કર્યા, પણ રાજાને કાંઈ ફેર ન પડ્યો. છેવટે જ્યોતિષીએ જણાવ્યું કે બાજુના ગામમાં એક ધર્માત્મા શેઠ રહે છે, એ ત્રિકાળ જ્ઞાની છે. એમને રાજાની બીમારી વિશે પૂછવામાં આવે તો કાંઈ સમજાય. રાજપંડિત શેઠ પાસે ગયા અને એમને રાજા બીમારી પડ્યા એ પહેલાંની બધી વાત માંડીને કહી. શેઠ રાજપંડિતને જણાવ્યું કે રાજાને ભરવાડના મૃત્યુનો ભારે આઘાત લાગ્યો છે. મારા ઘરમાં એક બાળક જન્મ્યું છે, તે અત્યારે છ માસનું છે. રાજા એ બાળકને જોઈને સાજા થઈ જશે. એ છ માસનું બાળક રાજાની પથારી પાસે લાવવામાં આવ્યું તો તે મોટા માણસની જેમ રાજા સાથે વાત કરવા લાગ્યો. રાજન, હું એ જ ભરવાડનું બાળક છું જેની ઝૂંપડીમાં તમે રાત વિતાવી હતી. તમે મારી પાછળ જે પુણ્યદાન કર્યું તેથી મારો જન્મ આ શેઠને ત્યાં થયો છે. હું ખૂબ સુખી છું. મારી ખાતર આપ કોઈ જાતનું દુઃખ ન મનાવશો. રાજાના મન પરથી ભરવાડના મૃત્યુનો આઘાત હટી ગયો. હવે તે ધીમે ધીમે સાજા થઈ ગયા. બાળક જુવાન થતાં રાજાએ તેને પોતાનો પ્રધાન બનાવ્યો. હવે એની સલાહ સૂચન મુજબ રાજકાજ કરવા લાગ્યા. રાજાએ વૃદ્ધ અવસ્થામાં તેને ગાદી સોંપી. મિત્રો, વાર્તા ગમે તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોવ ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી રોજ નવા વીડિયો તમે જોઈ શકો. ધન્યવાદ મિત્રો.